અત્યારે આપ ટેલિવિઝન સ્ક્રીન પર જોઈ શકતા હશો, અમદાવાદ શહેરના તમામ જે ધારાસભ્યો છે તે અત્યારે સ્થળ ઉપર ઉપસ્થિત છે. કૌશિક જૈન આપ ટેલિવિઝન સ્ક્રીન પર જોઈ શકતા હશો. પૂર્વ મંત્રી કૌશિકભાઈ પટેલ, જે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની કેબિનેટમાં સામેલ હતા, તે અત્યારે જોઈ શકાય છે. તેની સાથે અમદાવાદ શહેરના અત્યારના તમામ ધારાસભ્યો, જીતેન્દ્ર પટેલ હોય, હર્ષદ પટેલ હોય, અમરાઈવાડીના ધારાસભ્ય હોય, આ તમામ લોકો, ગોરધન ઝડફિયા પણ અહીંયા આગળ નજરે પડી રહ્યા છે. અને તેની સાથે વિજયભાઈ રૂપાણીની સહિતની જે આખી કેબિનેટ છે તે અત્યારે અહીંયા આગળ પહોંચી છે. વલ્લભ કાકડિયા પણ અત્યારે દ્રશ્યમાં જોઈ શકાય છે. અમદાવાદ ભાજપના તમામ એ દિગ્ગજ નેતાઓ અને તમામ એ પૂર્વ મંત્રીઓ જેમણે વિજયભાઈ રૂપાણીની કેબિનેટમાં અને રાજ્ય સરકારમાં તેમની સાથે રાજ્યના વિકાસમાં સતત વિચારણા કરી હતી અને અમલીકરણ કર્યા હતા, તે તમામ લોકો અત્યારે તેમના આખરી વિદાયમાં પહોંચ્યા છે. સ્વાભાવિક રીતે પરિવાર માટે આ ચોક્કસથી સંકટનો સમય છે. આ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર રાકેશ જોશીને આપ જોઈ રહ્યા છો, જેઓ પરિવારને સાથે રહેશે આ જ્યારે બોડી તેમને સોંપવામાં આવી તે વખતે, અને તમામ જે માર્ગદર્શન છે તે પણ તેમના પુત્ર ઋષભ રૂપાણીને આપશે. તમામ સિવિલ હોસ્પિટલ છે તેના અત્યાર સુધીના જે મૃતદેહ છે તે સોંપવાની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે અને